બોલો દશા માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મા દશામાં જમવા આવજો, હું તો જોઉં તમારી વાટ રે, જમવા વેલા આવજો. મા દશામાં જમવા આવજો. મેં તો ચૂરમાના લાડુ બનાવ્યા છે, સાથે બટાકાનું શાક રે, જમવ્યા વેલા આવજો. આદુ મરચાંની ચટણી બનાવી છે, સાથે કાકડીનું કચુંબર રે, જમવા વેલા આવજો. મેં તો પાપડ તરાવ્યા તાજા રે, સાથે ગળ્યાને મોડા ખાજા રે, જમવા વેલા આવજો. મા દશામાં જમવા આવજો. મેં તો લોટા ભરાવ્યા જળ જમનાના, ઊંચકીને મારા હાથે રે, જમવા વેલા આવજો. મા દશામાં જમવા આવજો. હું તો જોઉં તમારી વાટ રે, જમવા વેલા આવજો. મા ભક્તો કરે વિનંતી રે, તમે દયા કરો દશા માત રે, જમવા વેલા આવજો. મા દશામાં જમવા આવજો. બોલો દશા માત કી જય.